ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતમાં સદસ્યતા અભિયાન શરૂ થયું છે ત્યારે માંડવી ખાતે માંડવીના ધારાસભ્ય અને હાલના મંત્રી કુવરજીભાઈ હળપતિના અધ્યક્ષ સ્થાને સદસ્યતા અભિયાન બે હાજર ચોવીસની મીટીંગ મળી હતી ગુજરાતના ભારતીય જનતા પ્રદેશ સંગઠન દ્વારા મંત્રીઓ તેમજ ધારાસભ્યને પોતાના વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા બે હાજર ચોવીસ નું સદસ્યતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે જેને લઈ માંડવીના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી કુંવરશીભાઈ હળપતિએ પોતાના મત વિસ્તાર માંડવી ખાતે આવેલા વન વિભાગના સર્કિટ હાઉસ ખાતે એક મીટિંગનું આયોજન કર્યું હતું

સાથે દરેક સાંસદો ને દસ હજાર તેમજ ધારાસભ્ય વડાપ્રધાન ગુજરાત પ્રવાસે આવવાના છે ત્યારે સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ માં સદસ્યતા અભિયાનમાં કેટલા સભ્યો બન્યા તેનું તારણ પણ કાઢવામાં આવશે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ હેઠળ માંડવી તાલુકામાં અમારા સૌના લોકલાડીલા નેતા પ્રભુભાઈ વસાવા ના અધ્યક્ષતાને હેઠળ આજની મીટિંગ માં સદસ્ય જੁੰવેષ બનાવવાની હતી ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત રહ્યા છે અને આજથી બતમામે તમામ કાર્યકર્તાઓ એ સદસ્ય જੁੰવેષમાં જોડાશે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે નીમ છે એક ભારત શ્રેષ્ઠ ભારત બને વિકસિત ભારત દેશ બને આગામી વિઝન લઈને ચાલતા હોય ત્યારે મારા ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકરો પણ એમના વિઝન સાથે આગળ વધી રહ્યા છે અને હું માનું ત્યાં સુધી આગામી દિવસોમાં એક લાખ આપણા સદસ્ય ઝુંબેશ બની જશે એવી મને ચોક્કસપણે ખાતરી છે આવનાર સમયમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવવાની છે ત્યારે ભારતીય જનતા પાર્ટી લોક સંપર્ક સુધી પહોંચવા આ અભિયાન મહત્વની ભૂમિકા ભજવે તેવું દેખાઈ રહ્યું છે ત્યારે દેશભરમાં શરૂ કરવામાં આવેલા ભાજપના સદસ્યતા અભિયાન અંતર્ગત દરેક ચૂંટાયેલા પ્રતિનિધિઓ હાલ પોતાના વિસ્તારમાં વધુમાં વધુ લોકોને ભાજપના સદસ્ય બનાવવા માટે મહેનત કરી રહ્યા છે